ઉમરપાડામાં કબરમાંથી હત્યા કરાયેલી લાશ મામલે સુરત ગ્રામ્ય એલસીબી અને એસઓજી પોલીસે મહારાષ્ટ્રથી વધુ બે આરોપીઓની ધરપકડ કરી છે.
સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાના ઉચવાણા ગામના કબ્રસ્તાનમાંથી 22 દિવસ પહેલા હત્યા કરાયેલી હાલતમાં બે મૃતદેહ મળી આવ્યા હતા. કબ્રસ્તાનની રખવાડી કરતા માણસે નિત્યક્રમ મુજબ કબ્રસ્તાનની દેખરેખ જમાઈ જમીન પર લીસોટાના નિશાન દેખાયા હતા. તે કંઈક અજગતું થયું હોવાની લગતા તપાસ કરાતા તાજી ખોદેલી કબર દેખાઈ હતી અને તે કબર પર પતરા પણ ગોઠવેલા હતા. શંકા વધુ પ્રબળ લાગતા તેને ગામજનોએ જાણ કરી હતી. આ લોક સ્થળ પર દોડી આવ્યા હતા. ત્યારબાદ ઉમરપાડા પોલીસને બોલાવવામાં આવી હતી. ઉમરપાડા પોલીસે સ્થળ પર પહોંચી તાલુકા પ્રાંત અધિકારી, સુરત ગ્રામ્ય ડીવાયએસપી બીકે વનાર સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં કબર ખોદવામાં આવી હતી. કબરમાંથી એક સાથે બે મૃતદેહ મળી આવ્યા હતા. બંને મૃતદેહને કબરની બહાર કાઢી તપાસ કરાતા બંનેના ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા કરવામાં આવ્યા હોવાનું જણાયું હતું. આ ઘટનામાં સુરત ગ્રામ્ય પોલીસે ગણતરીના કલાકોમાં ત્રણ આરોપીની ધરપકડ કરી હતી. ત્યારબાદ અન્ય એક આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. બાકીના બે આરોપીને બાતમીના આધારે મહારાષ્ટ્રના જલગાંવ પાસેથી ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. હાલ મહારાષ્ટ્રથી પકડાયેલા આરોપી અફઝલ હાજી શેખ અને પ્રજ્ઞેશ ગામિતને પોલીસ દ્વારા સખત પૂછપરછ કરવામાં આવી રહી છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.